થી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને મારા જાજાથી ભગવત સ્મરણ. આવ્યો આવ્યો અવસર રૂડો આંગણીએ, આવ્યો આવ્યો અવસર રૂડો આંગણીએ, વાગે વાગે શરણાયો ને ઢોલ, અવસર રૂડો આંગણીએ, વાગે વાગે શરણાયો ને ઢોલ, અવસર રૂડો આંગણીએ. માતા તુલસીજીના લગ્ન લેવાય, અવસર રૂડો આંગણીએ, મારા શામળીયાના લગ્ન લેવાય, અવસર રૂડો આંગણીએ. પ્રથમ પેલા બેસાડા ગણેશજી, પ્રથમ પેલા બેસાડા ગણેશજી, એવા લીલોડા મંડપ રોપાય, અવસર રૂડો આંગણીએ, એવા લીલોડા મંડપ રોપાય, અવસર રૂડો આંગણીએ. આસોપાલવના તોરણ બંધાવ્યા, આસોપાલવના તોરણ બંધાવ્યા, શેરીએ શેરીએ ફૂલડા વેરાય, અવસર રૂડો આંગણીએ, શેરીએ શેરીએ ફૂલડા વેરાય, અવસર રૂડો આંગણીએ. આવી આવી જાદવ, આવી આવી સે જાન ઠાકોરની, આવી આવે સે જાન ઠાકોરની, એવી જાનડિયું લાલ ગુલાલ, અવસર રૂડો આંગણીએ, એવી જાનડિયું લાલ ગુલાલ, અવસર રૂડો આંગણીએ. એવા હાથે ને ઘોડલા સજાવ્યા, એવા હાથે ને ઘોડલા સજાવ્યા, જાનમાં આવ્યા છે દેવોના દેવ, અવસર રૂડો આંગણીએ, જાનમાં આવ્યા છે દેવોના દેવ, અવસર રૂડો આંગણીએ. હરખ ઘેલા સામૈયા થાય છે રે, હરખ ઘેલા સામૈયા થાય છે રે, એવી હરખે વધાવે જાન, અવસર રૂડો આંગણીએ, એવી હરખે વધાવે જાન, અવસર રૂડો આંગણીએ. સોના રૂપાના બાજોઠ ઢળાવ્યા, સોના રૂપાના બાજોઠ ઢળાવ્યા, એવા જાનમાં ઉતાર દેવાય, અવસર રૂડો આંગણિયે. એવા જાનના ઉતારા દેવાય અવસર રૂડો આંગણિયે. એવી ચોરી ચિતરાવી 14 લોક મારે, એવી ચોરી ચિતરાવી 14 લોક મારે. પરણે પરણે ઠાકોરને તુલસી માત અવસર રૂડો આંગણિયે. પરણે પરણે ઠાકોરને તુલસી માત અવસર રૂડો આંગણિયે. એવી ગોપીઓ સૌ ટોળે મળી આવ્યું, એવી ગોપીઓ સૌ ટોળે મળી આવ્યું. મારા શામળીયાના લગ્ન ગીત ગવાય અવસર રૂડો આંગણિયે. મારા ઠાકોરજીના લગ્ન ગીત ગવાય અવસર રૂડો આંગણિયે. એવા પ્રેમ તે પ્રસાદ વેચાય છે, એવા પ્રેમ તે પ્રસાદ વેચાય છે. એવા મીઠા મીઠા કંસાર પીરસાય અવસર રૂડો આંગણિયે. એવા મીઠા મીઠા કંસાર પીરસાય અવસર રૂડો આંગણિયે. એવા ભક્તો ઘણા હરખાય છે રે, વાલા વૈષ્ણવ જન ઘણા હરખાય છે રે. મારા શામળિયાના ગુણ લાગવાય અવસર રૂડો આંગણિયે. મારા ઠાકોરજીના ગુણ લાગવાય અવસર રૂડો આંગણિયે. ઠાકોરજીને તુલસીજી પરણી ઉતરા, ઠાકોરજીને તુલસીજી પરણી ઉતરા. અમને યુગલ સ્વરૂપની ઝાંખી થાય અવસર રૂડો આંગણિયે. અમને યુગલ સ્વરૂપની ઝાંખી થાય અવસર રૂડો આંગણિયે. આવ્યો આવ્યો અવસર રૂડો આંગણિયે. વાગે વાગે શરણાઈઓને ઢોલ અવસર રૂડો આંગણિયે, અવસર રૂડો આંગણિયે. બાલકૃષ્ણ ભગવાન કી જય.